ચૈતર વસાવા પીએમ મોદીને ભેટીને રડી પડ્યા. આજે ડેડિયાપાડાની અંદર ચૈતરભાઈ વસાવા સહિત મિત્રો પીએમ મોદી સાહેબ મળ્યા હતા. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને પ્રોપર બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા તો ભાઈ ચેનલમાં પહેલી વાર હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. લાખો લોકો વિડીયો જોશે, સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. સબસ્ક્રાઇબ કરવામાં તમારું કંઈ પણ જશે નહીં, હું જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. હાલ સોશિયલ મીડિયાની અંદર એક એટલો બધો ફોટો વાયરલ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. તમે બધા લોકો પાછળ ફોટો પણ જોઈ શકો છો કે ચૈતરભાઈ વસાવા મળ્યા છે પીએમ મોદી સાહેબને. સાથે મિત્રો શું વાત થઈ છે, શું મિત્રો વાત કીધું, ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબ કહે છે ચૈતર વસાવાને કે ભાજપની અંદર જોડાઈ જાય. હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક હાસો ફોટો લાગી રહ્યો છે, પરંતુ હાસો ફોટો નથી આવતો. હવે ખોટી રીતે એઆઈ નો ફોટો બનાવવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી દેવામાં આવ્યો છે. કોને બનાવ્યો છે ખબર નહીં, પરંતુ સોશિયલ મીડિયાની અંદર આ વાયરલ એટલો બધો ફોટો થયો છે કે તેના વિશે વાત જ ના કરો. હાલ તમે બધા લોકો જાણો છો કે આજે ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબ આવ્યા છે, ત્યારે પીએમ મોદી સાહેબ ચૈતરભાઈ વસાવાને મળ્યા પણ નથી. ક્યાંક ને ક્યાંક નેત્રંગની અંદર ચૈતર વસાવા છે અને પીએમ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર છે. છતાં મિત્રો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એક ફોટો એટલો બધો વાયરલ કરી દેવામાં આવ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. હવે ખાસ કરીને તમે બધા લોકો જાણો છો, બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે પીએમ મોદી સાહેબ ડેડિયાપાડા આવ્યા છે. ત્યારે આદિવાસી સમાજના લોકોએ ગર્વ અનુભવવો જોઈએ કે ડેડિયાપાડાની પરમ ધરતી ઉપર મિત્રો પીએમ મોદી સાહેબ આવ્યા છે. ત્યારે પીએમ મોદી સાહેબ પણ મિત્રો કીધું ક્યાંક ને ક્યાંક કહેશે કે આદિવાસી સમાજના લોકો જે મિત્રો પરંપરા આવે છે, જે મિત્રો વાત કીધું વર્ષો જૂની, એ પણ જાળવી રાખે. તેના પહેરવેશ મિત્રો કપડાં તમે બધા લોકોએ જોયા હશે, તેમના ડાન્સ જોયા હશે. આદિવાસી સમાજના લોકો આપણું મિત્રો વાત કીધો પૂર્વજનોનું મિત્રો વાત કીધું સૌથી જૂનું ઉદાહરણ છે. અને પીએમ મોદી સાહેબે કહ્યું છે કે આદિવાસી સમાજના લોકો દિલની અંદર વસે છે, આદિવાસી સમાજના લોકો તો આદિવાસી સમાજના લોકો છે, તેના વિશે વાત જ ના કરો. બાકી વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.